જે વ્યક્તિ જીવનભર વિદ્યાર્થી બની નિરંતર શીખવાનો અભિગમ ધરાવે છે, તે જીવનમાં શ્રેષ્ઠ સફળતા હાંસલ કરે છે. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી, પાટણ ખાતે ડી.લીટ્. અને સુવર્ણપદક પુરસ્કાર અર્પણ સમારોહ યોજાયો. શિક્ષણ અને સમાજ માટે અમૂલ્ય યોગદાન આપનાર મહાનુભાવોને રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીના હસ્તે અપાઈ ડી.લીટ્.ની માનદ પદવી. પ્રોફેસર કપિલ કુમાર કપૂર અને શ્રી પ્રોફેસર ઇન્દુમતી કાટદરેનું જીવન સમગ્ર દેશ અને માનવજાત માટે માર્ગદર્શક બને તેવું છે. વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી તેમજ ગુજરાત વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીની ગરિમામય ઉપસ્થિતિમાં પાટણ સ્થિત હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના કન્વેન્શન હોલમાં ડી.લીટ્. પદવીદાન અને સુવર્ણ પદક એનાયત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં રાજ્યપાલશ્રીના વરદ હસ્તે પ્રોફેસર કપિલ કપૂર અને શ્રી પ્રોફેસર ઇન્દુમતી કાટદરેને ડી.લીટ્.ની પદવી આપવામાં આવી હતી. રાજ્યપાલશ્રી તેમજ મહાનુભાવોના હસ્તે યુનિવર્સિટીની જુદી જુદી 10થી વધારે વિદ્યાશાખાઓના 359 વિદ્યાર્થીઓને 444 સુવર્ણચંદ્રકો એનાયત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે શ્રી જયંતિભાઈ ભાડસિયા, ડોક્ટર કેસી પોરિયા, કુલપતિ શ્રી હેમઉગુ યુનિવર્સિટી, જિલ્લા કલેક્ટર શ્રી તુષાર ભટ્ટ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી વદનસિંહ બોડાણા, પ્રોફેસર ઇન્દુમતી કાટદરે, કુલ સચિવ શ્રી ડોક્ટર રોહિત દેસાઈ, યુનિવર્સિટીના ઇસી મેમ્બર્સ, પ્રાધ્યાપકગણ, વાલીઓ તથા વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સમાજ કઈ રીતે થાય, નવી જનરેશન એ રોગમુક્ત કઈ રીતે થઈ શકે, સશક્ત કઈ રીતે થઈ શકે, તેના માટે એક અભિયાન ચલાવીને સતત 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 રોજે રોજ એ કામ કરી રહ્યા છે. સરકારી તંત્ર દ્વારા હોય, સામાજિક સંસ્થાઓ દ્વારા હોય, એ સહકારી સંસ્થાઓ દ્વારા હોય, સમાજ જીવનના પ્રતિષ્ઠિત લોકો માટે હોય, સતત એ કામ કરી રહ્યા છે. એવા આચાર્ય દેવવ્રત સાહેબના હાથે આજે સન્માન કરવાનો કાર્યક્રમ રાખ્યો એટલે મને ખૂબ હૃદયથી રાજીપો થાય છે કે આ બધા ભાગ્યશાળી છે વિદ્યાર્થીઓ બધા, કે જેમને આચાર્ય સાહેબના હસ્તે અહીંયા સન્માન કરવાનો મોકો મળ્યો.
कीर्तिमान स्थापित ना कर रही। ये बैलेंस बनाने की जरूरत है। दोनों तरफ बराबर गति चलनी ही चाहिए, तभी समग्र विकास होता है। तो इस दिशा में हमारे बंधु युवा बेटे भी ध्यान देंगे, ऐसा मेरा निवेदन है। हमारे बीच में कुलपति महोदय ने हमारे यहाँ की सभी उपलब्धियों की जानकारी दी, उसके लिए उनको और उनकी टीम को पुनः बधाई। आदरणीय शंकर भाई चौधरी, जो इस समय गुजरात विधानसभा के अध्यक्ष तो हैं ही, लेकिन उसके साथ उनका जीवन जो बहुत ही किसानों के लिए समर्पित है, जनमानस के कल्याण में समर्पित रहते हैं, आम जनता के दुख संकट को अपना ही बना लेते हैं, जो बहुत धरातल पर ठहर कर इस प्रदेश के लोगों के जीवन को सुखी करने में रात दिन काम करते हैं, ऐसा व्यक्तित्व आज हमारे बीच में इस अवसर पर उपस्थित हुआ।